ગુજરાતમાં અત્યારે હાલ વરસાદનો એક રાઉન્ડ પૂર્ણ થયો ને બાદ અત્યારે હાલ નવો વરસાદી રાઉન્ડ છે તેની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ક્યાંક સૌરાષ્ટ્રના ભાગોમાં આ રાઉન્ડની ઓછી અસર જોવા મળવાની છે. તેની સાથે ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ક્યાંક આ રાઉન્ડની સીધી અસર જોવા મળવાની છે. તેની સાથે આજે હવામાન વિભાગની આગાહી શું છે તે પણ સમજવાનો પ્રયત્ન કરીશું અને હવામાન નિષ્ણાત Paresh Goswamiનું આગામી વરસાદી રાઉન્ડને લઈને શું માનવું છે તે પણ સાંભળીશું. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વેધર અપડેટ અને હું છું હંસિની. ગુજરાતમાં અત્યારે હાલ મેઘરાજાએ બેટિંગમાં વિરામ લીધો છે. ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ક્યાંક વરસાદ પડી રહ્યો નથી, પરંતુ આગામી દિવસોમાં વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. સૌથી પહેલાં તો આજના દિવસથી સમજવાની શરૂઆત કરીએ. ખાસ કરીને આજના દિવસ માટે હવામાન વિભાગની આગાહી સામે આવી છે. કચ્છ છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગર છે. અહીં ક્યાંક ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. તેની સાથે જે ઉત્તર ગુજરાતનો ભાગ જોવા મળી રહ્યો છે, મધ્ય ગુજરાત એટલે કે અમદાવાદ છે, ખેડા છે, પંચમહાલ, દાહોદ છે, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ અને વલસાડ છે, દાદરા અને નગર હવેલી છે, ત્યાં પણ ક્યાંક ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ આજના દિવસ માટે વ્યક્ત કરવામાં આવી છે. એ બાજુ વાત કરવામાં આવે 4 તારીખની આસપાસ તો જોઈ શકાય છે કે કચ્છ છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી અને ભાવનગર, અહીં પણ ક્યાંક ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાત ઉપર જો ખાસ કરીને ફોકસ કરવામાં આવે તો બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર. મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે તો અમદાવાદ છે, ખેડા છે, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, તાપી અને જે નીચેના જિલ્લાઓ આવેલા છે અહીં પણ ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે એવી શક્યતા છે. એના પછીના દિવસે એટલે કે લગભગ 5 તારીખની આસપાસ સમગ્ર ગુજરાતની અંદર ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે એવી શક્યતા છે. તેમાં કચ્છ આવી ગયું, તેની સાથે દરિયાકાંઠાના વિસ્તારો આવી ગયા, મધ્ય ગુજરાત આવી ગયું, ઉત્તર ગુજરાત આવી ગયું ને જે નીચેના જિલ્લાઓ છે અહીં ક્યાંક મધ્યમ વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. એટલે આગામી આજે વરસાદના રાઉન્ડની શરૂઆત થવાની છે એમાં કોઈ પણ એવી જગ્યાઓ નથી કે કોઈ પણ એવા જિલ્લાઓ નથી કે જ્યાં અતિ ભારે વરસાદ પડી શકે છે અથવા તો પછી વરસાદ છે તે ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે અત્યાર સુધી પડતો આવ્યો છે એટલો વરસાદ નથી પડવાનો, પરંતુ સામાન્ય વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. તેની જ સાથે હવામાન નિષ્ણાંત Paresh Goswami આ વરસાદી રાઉન્ડને લઈને શું કહ્યું સાંભળીએ.
પરેશભાઈ, આપે કીધું કે 4 તારીખથી લઈને 8 તારીખની વચ્ચે ગુજરાતમાં ભારે વરસાદ આવશે, એટલે આ સાર્વત્રિક આખા ગુજરાતમાં વરસાદ છે અને એની સૌથી વધારે અસર કયા કયા જિલ્લામાં જોવા મળશે? દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર એ સાઈડ સૌથી વધારે એની અસર હશે ડીપ ડિપ્રેશનની?
બેન, આમ તો ગુજરાતના 80, સાર્વત્રિક એટલે 80-90% વિસ્તારમાં વરસાદનો લાભ મળવાનો છે. સૌથી વધારે અસર છે એ મધ્ય ગુજરાતના 1-2 સેન્ટર, બાકી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. એટલે આ વિસ્તારમાં અતિ ભારે વરસાદ પડશે. એ સાથે કચ્છના પણ લગભગ દરિયાકાંઠા વિસ્તારમાં તોફાની વરસાદ પડે તેવું એક અનુમાન છે. અને ઉત્તર ગુજરાતના 2 જિલ્લા હશે, પાટણ જિલ્લો અને વાવ થરાદ, જે આપણે નવો જિલ્લો બન્યો છે એ. એટલે આટલા વિસ્તારો એવા છે કે એમાં અતિ ભારે વરસાદો હશે. અતિ ભારેના વ્યાખ્યા હું તમને બેન જરાક આપણે ઇંચના માપમાં જોવા જઈએ તો જે હું જિલ્લાઓના નામ બોલ્યો એમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના 1-2 સેન્ટર, કચ્છનો દરિયાકાંઠો અને ઉત્તર ગુજરાતના 2 જિલ્લા, એ વિસ્તારોની અંદર 10 ઇંચ કરતા વધારે વરસાદ પડે એવી માનસિક તૈયારી આપણે રાખવાની છે. આટલા વરસાદો પડવાના. 12 થી 15 ઇંચ વરસાદ તો અનેક વિસ્તારમાં પડશે અને આઇસોલેટેડ વિસ્તાર જેને અમે કહીએ છીએ, એટલે કે 2-5 સેન્ટર એવા હશે કે જ્યાં 18 થી 20 ઇંચ. બેન, 18 થી 20 ઇંચમાં ઘણી વખત આખું ચોમાસું પૂર્ણ થતું હોય છે. એની જગ્યાએ એક જ રાઉન્ડમાં 18 થી 20 ઇંચ વરસાદ આવો તો આ બહુ મોટો વરસાદ કહી શકાય અને આની અંદર નુકસાની પણ ઘણી થઈ શકે છે. એટલે આ પ્રકારનો વરસાદ બેન રહેવાનો છે આપણે.
જે પ્રમાણે હવામાન નિષ્ણાંત Paresh Goswamiને આપણે સાંભળ્યા અને અત્યારે હાલ હવામાન વિભાગની આગાહી વિશે પણ વાત કરી કે આગામી 2 થી 3 દિવસનું વાતાવરણ કેવું રહેવાનું છે, કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં મધ્યમ વરસાદ આવી શકે છે, ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં થોડો ભારે વરસાદ આવી શકે છે, તેને પણ સમજવાનો પ્રયત્ન કર્યો. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.